India 9 News, Mirror of Truth.
Mundra Lohana મહાજનના પ્રમુખ કિશોરભાઈ લાલજીભાઈ ચોથાણીના સુવર્ણ લગ્ન મહોત્સવની ઉજવણી કરાઈ. મુન્દ્રા લોહાણા મહાજનના પ્રમુખ શ્રી કિશોરભાઈ લાલજીભાઈ ચોથાણી અને શ્રીમતી નિર્મલાબેનના લગ્ન જીવનના સુવર્ણ જયંતિ નિમિત્તે એક વિશિષ્ટ અને આધ્યાત્મિક સાનિધ્યભરી ઉજવણી રાખવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી સત્યનારાયણ ભગવાનની કથા, ભજન સંગીત સંધ્યા તથા પરંપરાગત વરમાળાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પરિવારજનો તેમજ સમૂહના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિશેષમાં શ્રી કિશોરભાઈએ લોહાણા ભક્ત જલારામ બાપાના સંસ્કારને અનુસરી સેવાકીય દ્રષ્ટિકોણ અપનાવી ભુજ, માંડવી તથા મુન્દ્રા શહેરમાં ચાલતી નિઃશુલ્ક જલારામ ટિફિન સર્વિસ, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે કરાવતી સેવાઓ માટે ઉદારદાન આપીને આ યાદગાર ક્ષણને બરકતભરી બનાવી હતી. તેમણે મુન્દ્રા શહેરમાં જરૂરમંદ લોહાણા પરિવારો માટે ટિફિન સેવા શરૂ કરવાની ઈચ્છા પણ વ્યક્ત કરી છે. આ પ્રસંગે ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતા ગરીબ બાળકોને અલ્પાહાર તેમજ ચોકલેટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.